નમસ્કાર દર્શક મિત્રો, ઓફબીટના કાર્યક્રમમાં હું પ્રતીક્ષા આપ સૌનું સ્વાગત કરું છું. આજે આપણે કાર્યક્રમમાં વાત કરીશું feshion ને લઈને, જેમાં લગ્ન પ્રસંગમાં અને ઘણા એવા તહેવારોમાં પણ મહિલાઓ અલગ અલગ પોશાકનો ઉપયોગ કરીને સુંદર દેખાવા માટે ઈચ્છા ધરાવતી હોય છે. જેમ કે આપણે સૌ કોઈ જાણીએ છીએ કે સ્ત્રી સાડીમાં વધુ સુંદર દેખાતી હોય છે, જે આપણે જોવા જઈએ તો એક ભારતીય સંસ્કૃતિને પણ ઉજાગર કરે છે. તો આજે આપણે banarasi silk sari, જે ખાસ ઉત્તર પ્રદેશમાં લગ્ન હોય, દરેક ખાસ તહેવાર અને પ્રસંગમાં બનારસી સાડી સારી લાગે છે. આ સાડીઓની તુલના અન્ય સાડીઓ સાથે કરી શકાતી નથી. આ જ કારણ છે કે નવી વહુઓથી લઈને વૃદ્ધ મહિલાઓ સુધી દરેક વ્યક્તિ પોતાની પસંદગી મુજબ એક યા બીજી બનારસી સાડી ચોક્કસપણે રાખે છે. અસલી બનારસી સાડીનું ભરતકામ ખૂબ જ વિશિષ્ટ રીતે કરવામાં આવે છે. તેની ભરતકામ નરમ દોરાઓથી કરવામાં આવે છે. એ એકદમ ચમકદાર અને મજબૂત હોય છે. આમાં પેસલી, બુટ્ટા, નેટ, ઘંટડી અને ફૂલની માળા જેવી ડિઝાઇન પણ હોય છે. પલ્લુના ખૂણામાંથી નીકળતા દોરાને જોઈને તમે તેને ઓળખી શકો છો. જ્યારે પણ તમે બનારસી સાડી ખરીદો છો તો તેના પલ્લુને ચોક્કસથી ચેક કરો. અસલી બનારસી સાડીના પલ્લુમાં હંમેશા છ થી આઠ ઇંચ સાદા silk ફેબ્રિકનો ઉપયોગ કરવામાં આવે છે. જો બનારસી સાડી પર અમરૂ, અંબી અને ડોમક જેવી પેટર્ન હોય તો તે વાસ્તવિક બનારસી છે. અસલ બનારસી પલ્લુ એકદમ લાંબો હોય છે. જ્યારે તમે વાસ્તવિક બનારસી સાડીને તમારા હાથથી સ્પર્શ કરશો ત્યારે તમે હૂંફ અનુભવશો. આટલું જ નહીં, જો તમે તેના પર વિવિધ ખૂણાઓથી પ્રકાશ પાડશો તો તેના રંગોમાં પણ તફાવત દેખાશે. બનારસી સાડીની ડિમાન્ડને ધ્યાનમાં રાખતા માર્કેટમાં નકલી બનારસી પણ મળે છે, જે દેખાવમાં બિલકુલ અસલી બનારસી સાડી જેવી જ લાગે છે. તેવામાં આજે હું તમને જણાવીશ કે કેવી રીતે તમે પ્યોર બનારસી સાડીને ઓળખી શકો છો. ખાસ વણાટ અને ડિઝાઇન.
બનારસી સાડીઓ માટે સિલ્કીની સાડીઓનો ઉપયોગ કરવામાં આવે છે. આ બનારસમાં વણાટ અને જરી ડિઝાઇનને મિશ્રિત કરીને વણવામાં આવે છે. અગાઉ આ સાડીઓમાં સોનાની જરીનો ઉપયોગ થતો હતો. હાથ વડે એક sadi બનાવવા માટે ત્રણ કારીગરોની મહેનત લાગે છે, ત્યારે જ એક સુંદર બનારસી sadi તૈયાર થાય છે. હાલમાં ખાસ પ્રસંગોમાં ટ્રેન્ડમાં રહેતી આ બનારસી સાડીને ઘરમાં કોઈ પણ પૂજા પાઠ, લગ્ન પ્રસંગ, ગણેશ સ્થાપના, દુર્ગા પૂજા જેવા શુભ અવસરો પર પહેરવામાં આવે છે. જેમાં બનારસી સાડીમાં મોટિફ્સ નામની અનેક પ્રકારની પેટર્નનો પણ ઉપયોગ કરવામાં આવે છે. બુટ્ટી, બુટ્ટા, કોનિયા, બેલ, જાલ અને જંગલ ઝાલર જેવી અનેક મુખ્ય ડિઝાઇન બનારસી સાડીમાં જોવા મળે છે, જે ડિઝાઇન આજે પણ બનારસી સાડીની ઓળખ છે. આ સિવાય અસલી બનારસી સાડીની વણાટ ખૂબ જ ખાસ રીતે કરવામાં આવે છે. તેની વણાટ મુલાયમ દોરાથી કરવામાં આવે છે, જે ખૂબ જ ચમકદાર અને મજબૂત હોય છે. તેમાં અનેક પ્રકારની ડિઝાઇન જેમ કે કેરીની ભાત, બુટ્ટા, જાળી, વેલ અને ફૂલો અને મોતી જેવી અનેક ડિઝાઇન બનાવવામાં આવે છે. તેની ઓળખ માટે તમે પાલવના ખૂણામાં નીકળતા દોરા જોઈ શકો છો. પાલવની લંબાઈ. જ્યારે પણ તમે બનારસી sadi ખરીદો છો ત્યારે તેના પાલવની લંબાઈને જરૂરથી ચેક કરી લેવી જોઈએ. અસલી બનારસી સાડીના પાલવમાં હંમેશા છ થી આઠ ઇંચનું પ્લેન silk ફેબ્રિકનો ઉપયોગ કરવામાં આવે છે અને પાલવ તૈયાર કરવામાં આવે છે. બનારસી sadi પર જો ડિઝાઇનની વાત કરીએ તો ખાસ તેના પર ફૂલ પાન, કેરીની અલગ અલગ ભાતની ડિઝાઇન અને ઝીણા બુટ્ટાની પેટર્ન હોય તો તે અસલી બનારસી છે. તો સાથે જ અસલી બનારસીનો પાલવ ઘણો લાંબો પણ હોય છે. વીંટીથી ઓળખો. જો તમે banarasi silk sadi ખરીદવા જઈ રહ્યા છો તો તમને જણાવી દઈએ કે આ સાડીનું ફેબ્રિક એટલું મુલાયમ હોય છે કે સરળતાથી તમારી વીંટીમાંથી પણ પસાર થઈ જાય છે. સ્પર્શ કરીને ઓળખો. અસલી બનારસી સાડીને જ્યારે તમે હાથથી સ્પર્શ કરશો તો તમને ગરમાવાનો અનુભવ થશે. આ ઉપરાંત જો તમે તેના પર અલગ અલગ એંગલથી જોશો તો પ્રકાશ પાડશો તો તેના રંગમાં પણ તમને ઘણો ફેરફાર જોવા મળશે. બનારસી sadi એ મહિલાઓની સુંદરતામાં ચાર ચાંદ લગાવી દે છે. આ sadi જેટલી પરંપરાગત છે એટલી જ પહેરવામાં પણ આરામદાયક હોય છે. પણ મોટાભાગે બનારસી સાડીની કિંમત વધારે હોય છે, જેના કારણે સૌ કોઈ તેને ખરીદી શકતા નથી.
તો દર્શક મિત્રો, ઓફ બીટના કાર્યક્રમમાં આજે ફક્ત બસ આટલું જ. ફરી મળીશું એક નવા વિષય સાથે, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.